ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમ.એન.હાઇસ્કૂલ,પાટણ ખાતે “આપણી શાળા આપણું સ્વાભિમાન” કાર્યક્રમ યોજાયો. શાળાના કલાવૃંદે રજૂ કરેલું “આપણી શાળા આપણું સ્વાભિમાન” ગીત સૌને મંત્રમુગ્ધ કરી ગયું. આચાર્ય ડોક્ટર ધનરાજભાઈ ઠક્કરે કાર્યક્રમના હેતુની ચર્ચા કરતા શાળા પ્રેમ, શિસ્ત અને સ્વચ્છતાને જીવનમૂલ્યો સાથે જોડવાની ભાવના જગાવી. તો મદદનીશ શિક્ષક વિપુલભાઈ પટેલે જણાવ્યું કે આજનો દિવસ માત્ર એક તારીખ નહીં, પરંતુ ઇતિહાસ રચનારી ક્ષણ છે. શાળા એ ફક્ત ભવન નથી, પરંતુ સંસ્કારોનું તીર્થસ્થાન છે, જ્યાંથી ભાવિ નાગરિકો ઘડાય છે. શિક્ષણનો ઉદ્દેશ્ય માત્ર જ્ઞાન મેળવવો નહીં, પરંતુ ચારિત્ર્ય નિર્માણ, શિસ્ત અને રાષ્ટ્ર પ્રત્યેની જવાબદારીનું સંવર્ધન કરવાનો છે. જેમ આપણે આપણા ઘર પર ગર્વ કરીએ છીએ, તેમ જ આપણી શાળાને ગૌરવનું સ્થાન આપવું એ જ સાચું સ્વાભિમાન છે, એમ તેમણે ઉમેર્યું. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. લાઇક કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.